બેસ્ટ ટૂરિઝમ વિલેજ ધોરડોના સફેદ રણ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2024નો ઉત્સાહભેર પ્રારંભ થયો છે. 12 દેશ સહિત ભારતના વિવિધ રાજ્યના 50થી વધુ કાઇટિસ્ટે અવનવી પતંગો સાથે સફેદ રણના આકાશમાં અનેરું આકર્ષણ જમાવ્યું છે. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2024નો કચ્છ જિલ્લાના ધોરડો સફેદ રણ ખાતે ઉત્સાહભેર પ્રારંભ થયો હતો. આ પ્રસંગે કલેક્ટર અમિત અરોરા સહિતના અધિકારીઓએ 12 આંતરરાષ્ટ્રીય કાઇટિસ્ટ સહિત વિવિધ દેશમાંથી આવેલા કાઇટિસ્ટ્સને મોમેન્ટો આપી તેમનો ઉત્સાહ વધારી આવકાર આપ્યો હતો. આ કાર્યક્રમનું આયોજન ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ અને જિલ્લા વહીવટીતંત્ર કચ્છ દ્વારા કરવામાં આવ્યું છે. આ પ્રસંગે જિલ્લા કલેક્ટરે વિવિધ દેશ સહિત ભારતીય પતંગબાજોનું સ્વાગત કરતા જણાવ્યું હતું કે ઉત્તરાયણ એ દેશ અને ગુજરાત રાજ્ય માટે મહત્વનો પવિત્ર તહેવાર છે. આ તહેવારને સમગ્ર ભારતમાં જુદા જુદા નામથી ઉજવવામાં આવે છે, પરંતુ તે આખા દેશને એક તાંતણે જોડે છે. ગુજરાતને આ પર્વને ટુરિઝમ સાથે જોડીને તેનું મહત્વ અનેક ગણું વધારી દીધું છે. રાજ્ય સરકાર સરહદી ગામ ધોરડોના સફેદ રણ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની ઉજવણી કરીને ટુરિઝમના વિકાસ સાથે ગ્રામ લોકોનું જીવન ધોરણ ઊંચું આવે તે દિશામાં પ્રયાસ કરી રહી છે. કચ્છના પ્રવાસન સ્થળનો વધુ વિકાસ થાય તે માટે જિલ્લા વહીવટીતંત્ર કટિબદ્ધ હોવાનું શ્રી અરોરાએ જણાવ્યું હતું. ધોરડો આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ દરમિયાન Oman, Poland, Belgium, France, French Polynesia, Portugal, Romania, Tunisia, Singapore, South Africa, Ukraine, Vietnam તેમજ રાજસ્થાન, અમદાવાદ તેમજ કચ્છ જિલ્લાના કાઇટિસ્ટે અવનવી ડિઝાઇનની પતંગો સાથે સફેદ રણના આકાશમાં અનેરું આકર્ષણ જમાવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓ સહિત ઉપસ્થિત સૌએ પતંગોત્સવની મજા માણી હતી. કચ્છી સંસ્કૃતિને ઉજાગર કરતી ડાન્સ કૃતિને વિદેશી કાઇટિસ્ટ સહિત મહાનુભાવોએ બિરદાવી હતી. આ પ્રસંગે ધોરડો સરપંચ મિયા હુસેન, જિલ્લા વિકાસ અધિકારી એસ.કે. પ્રજાપતિ, ભુજ પ્રાંત અધિકારી અનિલ જાદવ, માર્ગ અને મકાન રાજ્ય અધિક્ષક ઇજનેર વીએન વાઘેલા, જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર આર.આર. ફુલમાલી, ભુજ ગ્રામ્ય મામલતદાર BN Shah, BSF deputy commandant Shri Meena, પ્રાંત યુવા વિકાસ અધિકારી દેવાંશી ગઢવી સહિત સંબંધિત વિભાગના અધિકારી, કર્મચારી તેમજ શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વાસીઓને, ગુજરાતવાસીઓને ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે ધોરડો ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો. ત્યાં કુલ 13 દેશોના આંતરરાષ્ટ્રીય કાઇટિસ્ટે ભાગ લઈ રહ્યા છે. સાથે સાથે વિભિન્ન રાજ્યોની ટીમ પણ આવી છે, જેમ કે રાજસ્થાન, પુદુચેરી, સાથે સાથે ગુજરાતના પણ વિભિન્ન શહેરોની કાઇટિસ્ટની ટીમો આવી રહી છે. બધા માટે ઉત્તરાયણ ખૂબ સારું રહે એવી બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. છેલ્લા વર્ષોમાં ટુરિઝમનો ખૂબ વિકાસ ધોરડો ખાતે થયું છે અને કચ્છની આખી ઇકોનોમીને એના થકી બૂસ્ટ મળ્યું છે. એટલે રાજ્ય સરકાર અને જિલ્લા પ્રશાસનની પણ એક આ પ્રયત્ન છે કે જેટલા ઇવેન્ટ્સ, ફેસ્ટિવલ્સ થાય છે એને ટુરિઝમ સાથે લિંકઅપ થાય, જેથી સરહદી ગામોનો વિકાસ વધે, સ્થાનિક લોકોને રોજગારી મળે અને ટુરિઝમ થકી એક આખી ઇકોનોમીને બૂસ્ટ મળે. હું ખાતરી આપું છું કે અમે પણ પ્રયત્ન કરતા રહેશું કે લોકોને જે સગવડ મળે છે, જે સવલતો મળે છે, એ વધારે સારું મળે, જેથી ટુરિઝમનો વ્યાપ અહીંયા વધુમાં વધુ વધે. ફરી એકવાર બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
Hello, my name is Alex and Ni. We come from Ukraine, and this is our first time in this desert, salt desert, and it's so beautiful. So we are very enjoying to be here. Thank you, Gujarat, to invite us. Yeah, the people very friendly. We have wind, so we can show our kites. Yeah, that's a happy moment for us.
Hi, my name is Marie Wehrlein. I'm from Cape Town, South Africa, and I was invited to India. It's my first time, and I love it. It's really special. The people are so friendly, and everybody is helpful. And it's full of excitement. The kite festival is really spectacular. We meet a lot of friends and from different countries, and I'm happy to spend it with my friend Marita, also from Cape Town, South Africa, and we'll definitely come back.